શ્રાવણ માસની ભક્તિ, સુરતમાં સાત પોઈન્ટ અગિયાર લાખથી વધુ પાર્થિવ શિવલિંગની પૂજા અર્ચના. શ્રાવણ મહિનો એટલે ભગવાન શિવની આરાધનાનો પવિત્ર સમય. આ માસમાં શિવભક્તો વિવિધ રીતે ભોલેનાથને પ્રસન્ન કરવાના પ્રયાસો કરે છે અને આ જ ભાવના સાથે સુરતમાં એક અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના લાડવી ગામ ખાતે જે જે ગ્રુપ દ્વારા શ્રાવણ મહિનાના અંતિમ દિવસે સુધીમાં સાત લાખ અગિયાર હજાર પાર્થિવ શિવલિંગ બનાવી તેની પૂજા અર્ચના કરવાનો સંકલ્પ પૂર્ણ થયો. જે જે ગ્રુપ દ્વારા સત્યાવીસ જુલાઈથી ત્રેવીસ ઓગસ્ટ સુધી આ કાર્યક્રમ યોજાયો હતો. વલથાણ કેનાલ રોડ પર આવેલ જે કે ફાર્મમાં એક વિશાળ ડોમ તૈયાર કરવામાં આવ્યો હતો, જ્યાં ભક્તો એકઠા થઈ અને શ્રદ્ધાપૂર્વક માટીના શિવલિંગ બનાવી શ્રાવણ મહિના દરમિયાન પ્રતિદિન પાર્થિવ શિવલિંગની પૂજા અર્ચના કરી હતી. અહીં ભક્તો દ્વારા બનાવવામાં આવેલ શિવલિંગની દરરોજ મહાપૂજા પણ કરવામાં આવી હતી. શ્રાવણના અંતિમ દિવસ સુધીમાં સાત લાખ અગિયાર હજાર સુધીના વધુ શિવલિંગની પૂજા થઈ ચૂકી છે. પૂજા બાદ આ તમામ શિવલિંગનું વાજતે ગાજતે તાપી નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું, જે પર્યાવરણની દ્રષ્ટિએ પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ આયોજનથી ભક્તોમાં અનેરો ઉત્સવ અને ભક્તિમય માહોલ સર્જાયો હતો.
હું વિશાલ જે તળાવિયા, જે જે ગ્રુપ. અમે આ જ્યારે સંકલ્પ મારા પપ્પાએ લીધો ત્યારથી અમે દિન રાત, પહેલાં તો મેનેજમેન્ટમાં અમે બધા હતા અને અમે અડતાલીસ કલાકમાં જ અમારો આ નિર્ણય હતો અને અમે ચોવીસ કલાકની અંદર બધું આયોજન મેં કર્યું, બધું સ્ટેજ ઊભું કર્યું.
નીતિનભાઈ આ જે જે ફાર્મની અંદરમાં અમે જે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન અમે સાત લાખ અગિયાર હજાર શિવલિંગોની પાર્થિવ પૂજા કરી અને દરરોજ અમે એનું વિસર્જન કરતા હતા.
બીજું, અમારે ત્રણથી ચાર કલાક વધુમાં વધુ સૂતા હશો આખા મહિનામાં અને ખૂબ મજા આવી. બધા મહેમાનો આવ્યા, બધા લોકોએ દર્શન કર્યા અને ખૂબ જ પાર્થિવ શિવલિંગથી જોઈને અમને આનંદ થયો.
આજે અમાસનો દિવસ શ્રાવણ મહિનો મહિનાનો અંતિમ દિવસ. આજના દિવસે ભગવાન શિવની આરાધના કરવામાં આવે, ફૂલોની પૂજા કરવામાં આવે.
કેટલા શિવલિંગની પૂજા કરવામાં આવી હતી?
એમાં વિશેષ એકલાની પૂજા કરવામાં આવે.
અમે કુલ સાત લાખ અગિયાર હજાર શિવલિંગનો નિર્માણ કર્યો, પાર્થિવ શિવલિંગનો, અને ખૂબ જ
અનેક ફળ મળે છે. એટલે શ્રાવણ માસ દરમિયાનમાં જે વ્યક્તિ તમારી પૂજાનો લાભ લઈ ચૂક્યા હોય, આજના દિવસે જે વ્યક્તિ ભગવાન શિવની આરાધના કરે એની તમામ મનોકામના પૂર્ણ થાય છે, સંતોષ મળે છે.
જે અમારો સંકલ્પ હતો પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવનનો, એનાથી પણ વધુ વધુ થઈ ગયા, એને અમને ખુદ આનંદ છે. અસ્તુ, નમસ્કાર.
ભગવાન શિવની જેની.